સુરતના કાપોદ્રા વિસ્તારમાં મે બે હજાર ચોવીસમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેના બેંકમાંથી મરણમૂડી રૂપિયા ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરી લીધી હતી. આ મામલે ફરિયાદ નોંધાતા બાદમાં પોલીસે આરોપીની ધરપકડ કરી રૂપિયા કબજે લીધા હતા, જેને કોર્ટમાંથી દોઢ મહિનામાં છોડાવી વિધવાને પરત અપાવ્યા હતા. કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેમનું સત્તર મે બે હજાર ચોવીસના રોજ મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હરહંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતો હતો, પરંતુ પેટમાં પાપ લઈને ફરતો સંદીપે મોકો જોઈને અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો ન હતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા. આ અંગે જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈએફઆરઆઈ દાખલ કરી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડની અને તેની મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનાર ચોરીના ગુનાના મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી. આ મામલે એમ બી ઓસુરા પીઆઈએ જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત પોતાના ગુમ થયેલા અને ચોરીમાં ગયેલા મુદ્દામાલ સમયસર પરત મળી રહેતા કાયદાકીય ગૂંચવણ ન રહે તે માટે પોલીસ દ્વારા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગત અઠ્યાવીસ મેના રોજ સુરતના કાપોદ્રા નાના વરાછા જલારામ સોસાયટીમાં એક ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી થઈ હતી, જે ફરિયાદ ઈએફઆરઆઈ દ્વારા નોંધાવાઈ હતી. આરોપી મોબાઈલ ચોરી કરી ગયા બાદ ગૂગલ પે એપ્લિકેશન દ્વારા ત્રણ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું હતું, જેમાં પોલીસે આરોપીને ચોરીના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યો હતો. આ ગુનામાં ફરિયાદીએ મુદ્દામાલ છોડાવવા માટે કોર્ટમાં રજૂઆત કરી હતી, જેમાં મુદ્દામાલ પરત કરવાનો હુકમ થતાં ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરાના હસ્તે ફરિયાદીને પરત કરવામાં આવ્યો હતો. પોતાના પૈસા પરત મળી જતા ફરિયાદીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
Bureau report, Inayat Mansuri, Surat.